જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે છે તારીખ એકવીસ દસ બે હજાર ને પચીસ અને અત્યારે બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, નાસ્તા પાણી કરે છે. તો હવે આપણે અહીંથી આગળ નીકળવાનું છે, તો આપણે જવાનું છે ગોકુળ. તો ચાલો આજની શરૂઆત કરીએ ગોકુળથી.
પાર્વતી તો સલી વેળાન બાઈકમાં હોય તે નાય રાધે ગોવિંદા. કાળા કાળા કરસનજી રૂપાળા રણછોડ રાધે ગોવિંદા. જય શ્રી કૃષ્ણ. હાલો સૌને જય શ્રી કૃષ્ણ. અમારા વૈષ્ણવના અમે જો ગોકુળ જાય છી, મથુરા જાય છી, જમનાપાન કરવાના છી, બેઠક કરવાના છી. જતીપુરા જતીપુરા ગયા તા, હવે ગોકુળ જાય, પરિક્રમા કરી, ગિરિરાજની બેઠક કરી. સૌને જય.
આપણે અત્યારે જતીપુરાથી પહોંચી ગયા છીએ ગોકુળ. ભગવાન શ્રી કૃષ્ણનું નાનપણ જ્યાં ખૂબ આનંદ કર્યો હતો ભગવાન કૃષ્ણએ, એ ગોકુળની અંદર આપણે પણ આજે આનંદ કરીએ. અને આ છે પાવન ભૂમિ, એટલે ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ. તો ચાલો આપને આજે મોકો ફરી મળ્યો છે, તો આજે આપણે પણ કૃષ્ણના રંગમાં રંગાઈ જઈએ. તો ચાલો મારી સાથે વિડીયો જોજો, ખૂબ મજા આવશે. અને બધા જાત્રાવાસીઓ અત્યારે જાય છે બેઠક કરવા. તો ચાલો આપણે પહેલાં જાય ઠકુરાણી ઘાટ ઉપર, જ્યાં મહાપ્રભુજીની બેઠક છે. ઘણા લોકો બેઠક કરવાના છે, આપણે દર્શન કરીએ.
રામઘાટ, શ્યામઘાટ, ઠકરાણી.
જો ગોકુળની ગલીઓમાં નાની નાની શેરીઓમાં અમે જઈએ છીએ બધા જાત્રાવાસીઓ ઠકુરાણી ઘાટ ઉપર, ત્યાં મહાપ્રભુજીની બેઠક પણ છે. અને ગોકુળનો ખૂબ જ ફેમસ ઠકુરાણી ઘાટ છે. બધા જાત્રાવાસીઓ પાછળ આવે છે અને આગળ પણ જાય છે. નાની નાની ગોકુળની શેરીઓ અને મનોજભાઈ જો બધાને
નમસ્કાર, નમસ્કાર બધાને. ચાલો ગોકુલમાં આવી ગયા છીએ બેઠકજીમાં, અમે આનંદ લઈ રહ્યા છે ઠકુરાણી ઘાટ. જય શ્રી કૃષ્ણ બધાને, નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. મનોજભાઈ બધાને લઈ જાય છે ઠકુરાણી ઘાટ ઉપર અને બધા આનંદ કરતા કરતા રાધે રાધે કરતા કરતા બધા જાય.
શ્રી વ્રજયાત્રા પ્રવાસ જવાગી. સીધા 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 સીધા.
સામે છે યમુના મૈયા અને આ બાજુ છે મહાપ્રભુજીની બેઠક. તો સામી બાજુ છે મહાપ્રભુજીની બેઠક અને આ બાજુ છે યમુનાજી અને શ્રીનાથજીનું મંદિર પ્રાચીન. પાછળ છે યમુના મૈયા. સુંદર મજાનો નજારો છે. અને અહીંથી તમારે બોટિંગ કરવું હોય તો તમે બોટિંગ પણ કરી શકો. તો આ છે ઠકુરાણી ઘાટ. આપણા બધા જાત્રાવાસીઓ હોળીની મોજ કરવા જાય છે. જે આપણા બધા જાત્રાવાસીઓ ઉપર બેઠા છે.
તો આપણે જઈએ છીએ પાંચ ઘાટના દર્શન માટે. તો ચાલો, આ છે યમુના મૈયા, બોલો યમુના મહારાણી કી જય. અને સામે છે ડેમ. આપણે ત્યાંથી જ આવ્યા મથુરા થઈને ગોકુળ. અને આ છે ઠકુરાણી ઘાટ, સરસ મજાનું. જય શ્રી કૃષ્ણ. જો કિશન ઉપર છે અને સરસ મજાનો છે ઠકુરાણી ઘાટ. બધાય સરસ મજાના બધા દર્શન કરે છે યમુનાજીના. અને નંદ મહેલ ત્યાં પાસે જ છે એકદમ. અને આપણી બોટ હવે સ્ટાર્ટ થાય છે. તો ચાલો આપણે પાંચ ઘાટના દર્શન કરીએ. અને આ છે યમુના મૈયા. તો આપણે સરસ મજાની હોળીમાં બેસી ગયા છીએ અને આપણે ઠકુરાણી ઘાટથી નીકળ્યા છીએ. પાંચ ઘાટના દર્શન કરશું અને બધા પાછળ બેઠા છે. જો આપણા જાત્રાવાસીઓ બધાય પાછળ છે. યમુના મૈયા સરસ મજાના વહે છે અને ખૂબ મજા આવે છે. જો બોલો યમુના મહારાણી કી જય. બધા અલગ અલગ ઘાટ છે. તો સુંદર મજાનો નજારો, સુંદર મજાનું દ્રશ્ય અને વ્રજની અંદર આ જ મજા છે મિત્રો. બધા આપણી જેમ જ બધા સફર કરે છે. જો બધા આવી રીતે બોટિંગ કરતા હોય. તો સરસ મજાની પરિક્રમા કરીએ છીએ યમુનાજીની. અને પચાસ પચાસ રૂપિયા ભાડું છે. બોલો યમુને મહારાણી કી જય.
બોલો અમને મહારાણી કી જય.
જય શ્રી કૃષ્ણ બધાને. જો ઉપર મસ્ત મજાના બેઠા છીએ, ભાવેશભાઈ ને ઠાકરસિંહભાઈ ને બધા બધા નીચે વહી ગયા છે અને બહુ મજા આવે છે. બોટિંગ કરજો, અહીંયા આવો ને ગોકુળમાં ત્યારે અહીંયા ઠકુરાણી ઘાટ છે, ત્યાં બોટિંગ કરજો. તો ચાલો સરસ મજાની આપણે રાઈડ કરી લીધી બોટિંગની. તો હવે આપણે જઈએ આગળ. સવારમાં આપણે ઠકુરાણી ઘાટ ઉપર સરસ મજાની બધા જાત્રાવાસીઓએ બેઠક કરી અને ત્યાર પછી આપણે બોટિંગ કરી, ત્યાં આજુબાજુમાં મંદિરોના દર્શન કર્યા અને બપોરે જમી ચા પાણી પીને અત્યારે આપણે જાય છે રમણ રેતીની અંદર. તો ચાલો, જ્યાં ભગવાન કૃષ્ણ નાનપણથી રમતા રમતા મોટા થયા હતા એ રમણ રેતીની અંદર આપણે પણ આરોટવા જઈએ અને ખૂબ મસ્તી કરવા જઈએ. તો ચાલો મારી સાથે. તો આ આને કાઢવા પડે ને
તો યાદ બતાય.
મિત્રો. અત્યારે આપણે રમણ રેતી ઉપર છીએ, એની અંદર બતક, હણકા ઘણા બધા પ્રાણીઓ છે.
અને બધી પબ્લિક અહીંયા કંઈક ને કંઈક ખવડાવતી હોય. અને સામે છે રમણ રેતી, ઘણી બધી પબ્લિક છે, જોઉં તમે, બહુ બધી પબ્લિક છે.
जय श्री कृष्णा। नहीं करेगा। सभी वाहन चालक पार्किंग में लगाएंगे और सुरक्षित पाएंगे।
તો આ છે રમણ રેતીની જગ્યા. ચાર વાગે ગેટ ખુલે બપોર પછી,
त्रिपंडी वाहन पार्किंग सीधे हाथ पे बनी हुई है, उसी का उपयोग करें।
સમય બારથી ચાર બંધ હોય.
यदि रोड के
તો જે લોકો અહીંયા રમણ રેતી આવતા હોય ખાસ ધ્યાન રાખજો, બપોરે બારથી ચાર બંધ હોય, સવારે વહેલો ખુલે અને બાર વાગ્યા સુધી હોય, અને ચાર વાગે ખુલે તો રાતના દસ વાગ્યા સુધી હોય.
कर लिया जाएगा।
તો આ રમણ રેતીનો મેન ગેટ છે, બૂટ ચપ્પલ તમારે બહાર રાખી દેવાના. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાલો રમણ રેતી.
તો આ બપોર પછી ચાર વાગે ખુલે એટલે ટ્રાફિક વધારે હોય, કારણ કે બધા એકી સાથે જતા હોય દર્શન માટે. પછી ધીમે ધીમે ટ્રાફિક હળવું થઈ જતું હોય. જો ઢીંગલી જો દર્શન કરે. દર વખતે આપણે દર્શન માટે આવતા ને તો આપણે અહીંથી જ હતા, પણ આ વખતે આપણે મેન ગેટ ઉપરથી જઈએ. ચાલો, જો દેવગાય, નાની નાની દેવગાયો જો. તો હવે આપણે જાય છે રમણ રેતીની અંદર. અહીંયા બધા બાળકો બની જાય. જો આ છે રમણ રેતી.
જો આ નાના નાના બાળકો આવી ગયા છે ગીરમાંથી, નાના નાના લાલાઓ આવી ગયા ગીરમાંથી. બસ બસ, જો દાદા આરોટે, જો જાય બધા આરોટે. જો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જો બધા બાળકો બની ગયા. જો આ છે મંદિર, હજી રિનોવેશન ચાલુ જ છે. જો અમારે આ વિનોદ છે, આરોટવું નથી તારે?
છેલ્લે છેલ્લે છે આપણે પછી આ નિરાંતે
નિરાંતે બાળક બાળપણ આવશે વિનોદમાં.
આવશે નિરાંતે આપણે.
એક્સિડન્ટ થઈ ગયું. જય રાધે રાધે. દર્શન જય શ્રી કૃષ્ણ.
ગિરિરાજ
ધરણ કી જય, કૃષ્ણ કનૈયા દેશ કી
જય, શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી કી જય,
ગુસાઈજી પરમ દયાલ કી
જય. જો સરસ મજાના મારા જાત્રા વાસીઓ બધા રાસ લે છે, ખૂબ આનંદ કરે છે. જો બધા આપણા જાત્રા વાસીઓ બધા રાસ લે, ખૂબ આનંદ કરે છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો ગિરિરાજ ધરણ કી જય, આજ કે આનંદ કી જય. બધા બોલો હા હા, દાંત કાઢો. હા હા હા, રાધે રાધે.
સરસ મજાની મોજ કરી લીધી છે રમણ રેતીમાં, બહુ આનંદ આવ્યો, ખરેખર ખૂબ મજા આવી. તો હવે આપણે જઈએ છીએ ચોર્યાસી ખંભા અને ત્યાંથી પછી જશું આપણે બ્રહ્માંડ ઘાટ. તો ચાલો, થોડું અંધારું થઈ જશે પણ મજા આવશે. તો આજનો દિવસ છે આપણો ગોકુળ માટેનો. તો ચાલો ભગવાન કૃષ્ણની નગરીમાં આપણે ખૂબ એન્જોય કરીએ. રમણ રેતીથી હવે આપણે આવ્યા છીએ ચોર્યાસી ખંભા. તો ચાલો બધા આવે છે જાત્રાવાસીઓ, હવે આપણે જઈએ ચોર્યાસી ખંભા. તો આ મંદિર છે ચોર્યાસી ખંભા. તો આ છે ચોરાસી ખંભા મંદિર. આ છે ચોર્યાસી ખંભા મંદિર.
હે જો જો નાચે નજરો લાગ જો કાના નજરો લાગ.
મંદિરના સરસ મજાના દર્શન થઈ ગયા અને હવે પાછા જઈએ છીએ આપણે બ્રહ્માંડ ઘાટ. જો ગોકુળના વાંદરાઓ જો કેવા ચડી જાય ઉપર બસ માથે, ત્યાં જ બગડાટી બોલાવતા જાય, કેળા ખાય, જલસા કરે અહીંયા. જો
લેતા જવા ભેગા બે બસમાં.
જો ઉપર બેઠા. જો અમારો કાનુડો નામે કિશન. આપણે અત્યારે જાય છે બ્રહ્માંડ ઘાટ, જ્યાં ભગવાને માટી ખાધી તેને જશોદા મૈયાને બ્રહ્માંડ દેખાડ્યું હતું મોઢામાં. આપણે એ જ જગ્યાએ જઈએ છીએ. અત્યારે અંધારું થઈ ગયું છે, હવા છ જેવો ટાઈમ થયો છે, પણ અહીંયા વહેલો દી આથમી જાય. તો ચાલો રાતનો નજારો જેવો આવે એ તમને આપણે કેમેરામાં કેદ કરીએ અને તમારા સુધી પહોંચાડીએ. હા, જો આ છે અત્યારે અંધારું થઈ ગયું છે, પણ સરસ મજાની દીવડાની રોશની છે.
આ છે યમુના મૈયા અને અહીંયા આપણે છે બ્રહ્માંડ ઘાટ ઉપર. રાત થઈ ગઈ છે એટલે એટલો બધો વ્યૂ નહીં આવે, પણ સુંદર મજાની જગ્યા છે. અહીંયા બોટિંગ પણ થતી હોય. શ્રી બ્રહ્માંડ વિહારી મંદિર, ગૌલોક ધામ, બ્રહ્મકુંડ, બ્રહ્માંડ ઘાટ. આ છે મુખ્ય મંદિર. તો ચાલો મિત્રો, બ્રહ્માંડ ઘાટના દર્શન કરી લીધા અને અત્યારે આપણે હવે જઈએ મથુરા. મથુરાની અંદર આપણે રાત્રિ રોકાણ છે અને ભાઈબીજ પણ ત્યાં કરવાના છે, એટલે બે ત્રણ દિવસ આપણે મથુરા રોકાવાના છીએ. તો ચાલો આ વિડીયો આપણે પૂરો કરીએ. તો આ હતું સુંદર મજાનું ગોકુળ. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.